કેમ છો? ગુડ મોર્નિંગ <clears throat> મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 20/5/2025 અને કયો વાર મિત્રો? આજે મંગળવારનો દિવસ. જય જય શ્રી સીતારામ, જય શ્રી હનુમાન દાદા. આજે મંગળવારે મંગળ જ મંગળ થાય એવી my profit point channel વતી હનુમાન દાદાના ચરણોમાં પ્રાર્થના. મિત્રો, બજારમાં અંડર કરંટ બહુ પાવરફુલ ચાલી રહ્યો છે. ઓવરઓલ વાત કરીએ તો બજારની અંદર અત્યારે હાલ અંડર કરંટ પાવરફુલ છે. બજારનું ઇન્ડેક્સ છે એ નોમિનલ નેગેટિવ બંધ આવે, પણ ઇન્ટરનલ સ્ટ્રેન્થ જબરદસ્ત ચાલી રહી છે. અલગ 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 સેક્ટરની અંદર જબરદસ્ત તેજી થઈ રહી છે અને અલગ અલગ સેક્ટરો અત્યારે તેજી મુવમેન્ટ ચાલી રહી છે. એટલે શક્ય હોય ત્યાં સુધી બજારને અત્યારે સેન્ટિમેન્ટના સાથે ચાલવાનું. જેમ સેન્ટિમેન્ટ ચાલી રહ્યું છે એમ આપણે પણ કદમ મિલાવતા રહેવાનું અને જેમ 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 સેન્ટિમેન્ટ સારું થાય છે એ પ્રમાણે આપણું પોર્ટફોલિયો પણ અત્યારે ધીમે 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 ગેઇન થઈ રહ્યો છે. હવે આજે જ જોઈ લો તમે, આજે આપણું બજાર GAPUP સાથે ખુલશે. GAPUP સાથે ખુલ્યા પછી કેટલું ટકી રહે છે ઉપર અને કેટલું સેન્ટિમેન્ટ આપણને અસર કરે છે અને કયા કયા શેરો ઉપર એની મુવમેન્ટ જોવા મળે છે. ભલે ઇન્ડેક્સ ગમે ત્યાં જાય, 50 માઇનસ હોય, 50 પ્લસ હોય, 100 માઇનસ હોય, 100 પ્લસ હોય, એ બહુ માયને રાખતો નથી, પણ કયા સેક્ટર ઉપર અત્યારે રોટેશન ચાલી રહ્યું છે એ બહુ જ મહત્વનું છે મિત્રો. એટલે એના ઉપર વધારે કોન્સન્ટ્રેટ કરવાનું. ગઈકાલે રિઝલ્ટ આવ્યા છે, ગઈકાલે અમુક અમુક કંપનીઓ ખબરોમાં છે, એ બધી કંપનીઓ ઉપર આજે થોડી નજર નાખીશું આપણે. તો સર્વપ્રથમ જોઈ લઈએ મિત્રો કે ગઈકાલે બજાર કેવું જોવા મળ્યું, બરાબર ને? ગઈકાલના બજાર ઉપરથી આપણને અંદાજ આવશે કે આજે આપણે એના ઉપરથી શું ડિસિઝન લઈ શકાય. ગઈકાલે મિત્રો નિફ્ટી છે એ 74 અંકના ઘટાડા સાથે બંધ આવી, 24,945 અંક બંધ આવી, 25,000 તોડી અને નીચે બંધ આવી છે, પણ બહુ ડરવાની જરૂર નથી, લગભગ નોમિનલ જ અડીને જ છે. સેન્સેક્સ મિત્રો 271 અંકના ઘટાડા સાથે 82,053 અંક બંધ આવ્યો, ખરું ને? હજુ પણ 82,000નું લેવલ એમાં પણ અત્યારે બચાવીને રાખેલું છે. હવે એફઆઈઆઈડીઆઈના ડેટા જોઈ લઈએ તો એફઆઈઆઈડીઆઈ બંનેની વેચવાલી હતી ગઈકાલે. કેટલી બધી વેચવાલી, હા નોમિનલ.
નહીં કે બરાબર વેચવાલી ચાલતી હતી. ગઈકાલે આપણે વાત કરીએ મિત્રો એફઆઈઆઈ ડીઆઈઆઈની, તો એફઆઈઆઈએ ગઈકાલે 525 કરોડની વેચવાલી કરી. કેશ માર્કેટની અંદર ઓવરઓલ 525 કરોડની વેચવાલી કરી. હવે ડીઆઈઆઈની વાત કરીએ તો ડીઆઈઆઈએ મિત્રો ખાલી 237 કરોડની વેચવાલી કરી. મજાક કરતા હોય એવું કરે આ બધું. આ લોકો માટે તો આ બધું મચ્છર સમાન. 237 અંકની મંદી જોવા મળી મિત્રો. એફઆઈઆઈ ડીઆઈઆઈની ડેટા જોઈ લીધો આપણે, એમાં પણ ઘટાડો જોવા મળ્યો, બરાબર ને? હવે વધનારા શેરો અને ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ તો વધનારા શેરોમાં ગઈકાલે ઇન્ટરનલ સ્ટ્રેન્થ ખૂબ સારી હોવાથી ઘણા બધા શેરોમાં કરંટ અંડર કરંટમાં જોવા મળતા હતા. તો પહેલા નંબરનો શેર હતો મિત્રો ગ્રેફાઇટ ઇન્ડિયા, 16.8%ની તેજી ગ્રેફાઇટ ઇન્ડિયામાં. એલેમ્બિક ફાર્મામાં 12.7%ની તેજી હતી. ડેલિવરીમાં 9.5%ની તેજી જોવા મળી. મહિન્દ્રા સ્કૂટર્સ જુઓ આવ્યું પાછું. મહિન્દ્રા સ્કૂટર્સ આપણે રોજ તમને લેવડાવતા હતા એ મિત્રો, 9300માં તમને લેવડાવ્યા હતા મહિન્દ્રા સ્કૂટર્સ, લેજો. આની બુક વેલ્યુ 27,000ની 27,000 સુધી તો જઈ જ શકશે. કહ્યું તું કે નહોતું કહ્યું? 9300 વાળો ગઈકાલે 9.5%ની તેજી હતી. 13,800 બંધ આવ્યો કાલે, 13,800ની આસપાસ. લગભગ 4,000 અંકની તેજી. મહિન્દ્રા સ્કૂટર્સ 13,800 બંધ આવ્યો. એક શેર લીધો હોય તોય તમને ફાયદો થાય, પાંચ લીધા હોય તો પણ ફાયદો થાય. મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે તમને લેવડાવતા લેવડાવતા મારે લેવાઈ ગયા. મારે ઘટાડો આવે એટલે બે લેતો હતો, ઘટાડો આવે એટલે બે લેતો હતો, ઘટાડો આવે એટલે બે લેતો હતો, એમ કઈ કહીને તો 20 ભેગા કરી નાખ્યા, ખરું ને? એન્જોય કરવાનો પ્રોફિટને મિત્રો, માણવાનો આનંદ કરો. બીજો એના પછીનો શેર છે મિત્રો એચઈજી લિમિટેડ, 7.8%ની તેજી જોવા મળી. કેપલિન પોઈન્ટ, એમાં પણ 7.5%ની તેજી હતી. હવે ઘટાડામાં જોઈએ મિત્રો, કયા કયા ઘટાડામાં શેરો હતા તો આઈડિયા વોડાફોન, વોડાફોન આઈડિયામાં 8.8%ની મંદી જોવા મળી મિત્રો. ગઈકાલે સુપ્રીમ કોર્ટે એની જે વેર્ડિક્ટ હતી, એને એમણે જે પિટિશન મૂકેલી હતી એ ઠુકરાવી દીધી છે કે એજીઆર મામલામાં સરકારમાં રાહત આપે, પણ એવી કોઈ રાહત આપવામાં આવી નથી. સુપ્રીમ કોર્ટે ચોખ્ખી જ ના પાડી દીધી છે કે તમને કોઈ રાહત નહીં મળે ભાઈ. ક્રેડિટ એક્સેસ 7.8%ની મંદી, અપાર ઇન્ડસ્ટ્રીઝ 5.6%ની મંદી, જીએમઆર એરપોર્ટ, જીએમઆર એરપોર્ટમાં પણ 4%ની મંદી જોવા મળી. ગોડફ્રે ફિલિપ્સ સિગારેટ કંપની છે, એમાં પણ 3.7%ની મંદી જોવા મળી. હવે મિત્રો, આ તો બધી વાત થઈ ગઈ કે કયા શેર્સ કેવા રહ્યા ગઈકાલે. હવે આજે કયા શેરોમાં હલચલ જોવા મળી શકે છે એના ઉપર સહેજ નજર નાખી લઈએ મિત્રો આપણે, કારણ કે આજના દિવસમાં આપણને કયા શેરોની અંદર એક્શન જોવા મળશે, જે ગઈકાલે બપોર પછી બજાર પત્યા પછી જે રિઝલ્ટ આવ્યા હોય કોઈના, એનું અસર જોવા મળતી હોય એ પ્રમાણે. અચ્છા, એક બીજી વસ્તુ કહી દઉં કે ચાઇનાએ રેટ કટ ઘટાડ્યો છે. ચાઇનાએ એલપીઆર જે હતો એમનો એ 3.5થી 3% કર્યો છે, 3.25થી 3% કરી નાખ્યો છે, એટલે એની પણ અસર જોવા મળશે. પણ કયા સેક્ટર ઉપર અસર જોવા મળશે આપણા ઇન્ડિયામાં? મેટલ શેરો ઉપર, ખરું ને? મેટલ શેરો ઉપર એની અસર જોવા મળશે, એમાં એક્શન જોવા મળશે મિત્રો. તો એ પણ ધ્યાન રાખજો તમે, તમારે એને રડાર ઉપર મૂકવાના. પરચેસ કરવું એ અમે નથી કહેતા, પણ રડાર પર રાખજો જરૂર, વોચ લિસ્ટમાં રાખવાનું, જોવાનું. પહેલાં પહેલો હવે વાત કરીએ શેરોની, તો પહેલાં પહેલો ડીએલએફ. ડીએલએફ મિત્રો 625 30 વાળો 737 આવી ગયો. ધીમે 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 એમાં પણ બગલાની ચાલે ધીમે ધીમે ચાલતો જાય છે ઉપરની સાઈડે. બ્રોકરેજ ફર્મોએ 910 રૂપિયાનો ટાર્ગેટ આપેલો છે, એટલે એમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. રિઝલ્ટ પણ સારું આવેલું છે મિત્રો. બીઈએલ, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, ગજબનું રિઝલ્ટ આવેલું છે. એબિટા માર્જિન પુષ્કળ આવેલું છે. એબિટા માર્જિનના કારણે એમાં જોરદાર રિઝલ્ટ આવેલું છે અને એમાં આજે હલચલ જોવા મળી શકે છે મિત્રો. પાવર ગ્રીડ, પાવર ગ્રીડનું રિઝલ્ટ નિરાશાજનક આવેલું છે મિત્રો. બજારના એક્સપેક્ટેશન કરતાં ઊણું ઉતર્યું છે, એટલે એમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. પછી વાત કરીએ મિત્રો પેટ્રોનેટ એલએનજી. પેટ્રોનેટ એલએનજીનું પણ રિઝલ્ટ બધા જ ચારે ચાર પેરામીટરમાં સારું આવેલું છે. કયા કયા ચાર parameter? Revenue, profit, EBITDA margin અને માર્જિન. આ ચારે ચાર જે પેરામીટર છે એમાં સુધારો જોવા મળ્યો છે, એટલે ચારે ચાર પેરામીટરના કારણે પેટ્રોનેટ એલએનજીમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. પછી મેં કહ્યું એ પ્રમાણે મેટલ સેક્ટર ઉપર આજે થોડું ધ્યાન રાખજો. મેટલ સેક્ટર ઉપર આજે એક્શનમાં રહી શકે છે. IT sector બંને પણ, IT sector ઉપર પણ આજે હલચલમાં રહી શકે છે મિત્રો. હવે ધીમે ધીમે ઇન્ડિયન બેંક, મિત્રો, ઇન્ડિયન બેંક ઉપર તમે ધ્યાન રાખ્યું હોય તો ધ્યાન રાખજો, એ ધીમે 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 હવે ઉપરની સાઈડે સરકી રહ્યો છે. ઇન્ડિયન બેંક લાંબા ગાળા માટે બહુ સારી હતી. આપણે ઘણા લોકોને નીચેના ભાવે પણ કહ્યું હતું લેવા માટે. ઇન્ડિયન બેંક પણ તમે પરચેસ કરી શકો છો. હવે ગઈકાલે જે આપણે વાત કરી હતી કે બાયોફ્યુઅલ સેક્ટર, એટલે કે ઇથેનોલ બેઝ સેક્ટર જે આપણે કહીએ છીએ, એ ઇથેનોલ બેઝ સેક્ટર એટલે કે સુગર સેક્ટર, એના ઉપર પણ ધ્યાન રાખજો. 2-4 દાડા, અઠવાડિયા, 15 દાડામાં ગમે ત્યારે પણ એમાં બુલિશનેસ આવી જાય તો નવાઈ ન પામતા. કાલે તો એમાં થોડી ઘણી હવા ચાલતી હતી. રેણુકા સુગર્સે લગભગ 4થી 5 ટકાની તેજી જોવા મળી એમાં, ખરું ને? એટલે આ સેક્ટર્સ ઉપર પણ ખાલી નજર રાખીને રાખજો. તમને જ્યાં ડીપ મળે ત્યાં તમે એને એડ કરી શકો છો. બીજું મિત્રો કે બજાર અત્યારે GAPUP ખુલશે. GAPUP ખુલ્યા પછી આવનારા પોણા કલાકમાં, એટલે કે 9:15થી 10 વાગ્યા સુધીમાં એનો ટ્રેન્ડ ક્લિયર થશે. 10 વાગ્યા પછી ખબર પડશે કે બજારને કઈ તરફ જવું છે, કયા સેક્ટરો ધીમે ધીમે ચલાવવાના શરૂ કર્યા છે. આ બધું જ તમને 10 વાગ્યા સુધીમાં ખબર પડતી હોય છે. કોઈ પણ દિવસ પરચેસ કરવું હોય તો ઉતાવળથી 9:15 વાગે પરચેસ નહીં કરવાનું. શાંતિથી બજારને ખુલ્યા પછી અને થોડી વાર સેટઅપ થવા દો. સેટઅપ થયા પછી અને પહેલાં ટ્રેન્ડને જુઓ. ટ્રેન્ડને જોયા પછી તમારે પરચેસ કરવા માટેની કોઈ પણ હિમાયત કરવાની. અમુક લોકો તો શું હોય કે આમ 9:15 થયા નહીં કે જાણે કૂદી પડ્યા નહીં, રઘવાયા હોય, આમ રવાતું ના હોય ને એવું કરે કે જતો રહેશે. એટલે જતો રહ્યો તો જો, તું નહીં તો તારો ભાઈ, ખરું ને? એટલે ધ્યાન રાખવા જેવું મેં તમને કહી દીધું કે કયા કયા સેક્ટર્સ ઉપર તમે વોચલિસ્ટમાં રાખી શકો છો, રડાર પર રાખી શકો છો અને ગઈકાલના બજાર કેવા રહે, આજે બજાર તમારે કેવું રહી શકે છે. આજે પણ બજારમાં ઉપર નીચે ઉપર નીચે થતાં બજાર પોઝિટિવિટી બતાવે છે. ઇન્ટરનલ સ્ટ્રેન્થ ખૂબ સારો છે. એટલે બધા જ પરિબળો અત્યારે હાલ આપણી તરફ સક્રિય ચાલી રહ્યા છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you very much.